હિમુ, આ વખતે તારે વેકેશન પડે ને એટલે આપણે તરત જ તાર મામાના ઘરે જતું રહેવાનું થાય.
ના યાર મમ્મી, મારે વોટર પાર્ક જવું હે.
અલી, મામાના ઘરે જવાય, વોટર પાર્ક જવાય?
શું વાત કરો બે માં દીકરી?
આ જો ને હિમુ, કે મારે ને આ વખતે વેકેશન પડે ને એટલે મારા મામાના ઘરે નહીં જવું, વોટર પાર્ક જવું છે.
હા, તો એમાં શું વાંધો હે? આપણે વોટર પાર્ક જશું હો બેટા.
હે અલા, તમે વોટર પાર્ક જવાનું નક્કી તો કરી નાખ્યું, પણ એ વોટર પાર્ક દૂર નહીં પડે?
હા બોલ. હા, ના બિલકુલ નહીં ને. એ વોટર પાર્ક રહ્યો ને એ આપણે કડીની બાજુમાં કુંડાળ છે ને ત્યાં આવેલો છે, એટલે મહેસાણાથી પણ નજીક પડે, બહુચરાજીથી પણ નજીક પડે, કલોલ, ગાંધીનગર ને અમદાવાદ બધેથી નજીક પડે. બોલ.
ના હોય, એવું હે એમ ને?
હા હા બોલ.
હે અલા, તમે વોટર પાર્ક જવાનું નક્કી તો કરી નાખ્યું, પણ એની ટિકિટો બહુ મોંઘી નહીં હોય?
હમ ના ના, કોને કીધું તને આવું? આપણે જે વોટર પાર્ક જવાનું હોય ને એનું નામ છે ફેમિલી ફન વોટર પાર્ક, અને ત્યાં પર પર્સનનો ચાર્જ માત્ર ને માત્ર સાતસો રૂપિયા જ છે.
અચ્છા, એવું હે એમ ને? હે અલા, તમને એવું નહીં લાગતું કે વોટર પાર્ક વાળાએ ટિકિટ સસ્તી કરી નાખી છે તો ખાવાનું મોંઘું કરી નાખ્યું હશે?
હા બોલ. હા, ના ના, તને કોને એવું કીધું? આપણે જે વોટર પાર્કમાં જવાનું હોય ને ત્યાં જે એન્ટ્રી ફી ચૂકવીએ ને એની અંદર જ અનલિમિટેડ બ્રેકફાસ્ટ, અનલિમિટેડ લંચ અને અનલિમિટેડ ચા અને કોફી બધું ફ્રી જ છે.
ના હોય, એવું હે એમ ને? હે અલા, આ વોટર પાર્ક વાળાએ ટિકિટે સસ્તી કરી નાખી છે, ખાવાનું ફ્રીમાં કરી નાખ્યું છે, તો પછી નક્કી એમને કોસ્ટ્યુમ અને લોકરના પૈસા વધારી દીધા હશે.
હા બોલ. ના ના ને ના, લોકરનું ભાડું છે માત્ર પચાસ રૂપિયા અને કોસ્ચ્યુમનું ભાડું છે નકરા સો રૂપિયા.
ના હોય, એવું હોય એમ ને?
હા, ના હોય કે હા હોય તું ગમે તેમ બોલ, આ વેકેશનમાં તો આપણે હિમુન લઈને ફેમિલી ફન વોટર પાર્કમાં જ જવાનું હે. નકરા બાના કરે હે, લાઈક ફાંચા જ ગોત ગોત કરે અંદર. હેલો દોસ્તો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત Bhavlo Bhamarado ને આ છે પકાઉ, અને અમે આવી રહ્યા છીએ આ ધૂળેટી, મતલબ કે તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના સૌથી સસ્તા અને સારા વોટર પાર્ક, મતલબ કે ફેમિલી ફન વોટર પાર્કની અંદર, જ્યાં અમે ધૂળેટીમાં ધમાલ કરવાના છીએ.
પારુલ.
અને અમારી સાથે હશે ખોટા સિક્કાની આખી ટીમ અને મિસ્ટર એન્ડ મિસિસ ગુજરાતી, મતલબ કે કરણ અને હેતલ. તો અમે તો જઈ રહ્યા છે ધૂળેટીની ધમાલ કરવા, તમે આવી રહ્યા છો કે નહીં? અને જો આવી રહ્યા હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર એડવાન્સ બુકિંગ જરૂરથી કરાવી લેજો, કારણ કે એડવાન્સ બુકિંગ ફરજિયાત છે.